બગસરાના ખારી ગામે પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યાકેળવણી મહોત્સવ ઉજવાયો. આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એકમાં પ્રવેશતા બાળકોને મામલતદાર અને ગામ લોકોની ઉપસ્થિતિમાં પ્રવેશ આપવામાં આવ્યો. અમરેલીના બગસરા તાલુકાના ખારી ગામે પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યાકેળવણી મહોત્સવ ઉજવણી કરવામાં આવી. મામલતદાર પ્રશાંત ભીંડી સાહેબના અધ્યક્ષ સ્થાને શાળા પ્રવેશોત્સવમાં આંગણવાડી કેન્દ્ર, બાલવાટિકા અને ધોરણ એકમાં પ્રવેશ કરતા બાળકોને મામલતદાર પ્રશાંત ભીંડી સાહેબ અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં પ્રવેશ આપવામાં આવ્યો. શાળામાં અભ્યાસ બાદ બાળક શું શીખ્યું તેની વાલીઓએ બાળક પાસે જાણકારી મેળવી જોઈએ. બાળકોને મોબાઈલના ઉપયોગથી દૂર રાખવા જોઈએ. સાથે સરકારીશ્રી દ્વારા કન્યા કેળવણી મહોત્સવ અંગેની માહિતી મામલતદારશ્રી દ્વારા આપવામાં આવેલ. આ તકે મામલતદાર પ્રશાંત ભીંડી સાહેબ, તાલુકા પંચાયત સદસ્ય, ગામના સરપંચ અને ઉપ સરપંચ, C R C S M C committee અધ્યક્ષ, આંગણવાડી કાર્યકરો, વાલીઓ, શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા. શાળાના આચાર્ય ચિરાગભાઈ પટોળિયાના માર્ગદર્શન હેઠળ શાળા પરિવાર દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અશોક મણવર, news fourteen, Amreli.
Gujarat સરકારશ્રી દ્વારા અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના ખારી ગામે આજે શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી ઉત્સવ નિમિત્તે હું પ્રશાંત ભીંડી, મામલતદાર બગસરા નિયુક્ત થતા આજના કાર્યક્રમમાં હું ઉપસ્થિત રહેલ, જેમાં ખારી ગામે નવા આંગણવાડીના બાળકો, બાલવાટિકાના બાળકોને ધોરણ એકમાં પ્રવેશ મેળવતા બાળકોને સત્કારવામાં આવ્યા. આજે સરકારશ્રી દ્વારા શિક્ષણ માટે ખૂબ જ ભગીરથ પ્રયાસ થઈ રહ્યો છે. દરેક શાળાની અંદર તમામ પ્રકારની સુવિધાઓ પ્રાપ્ત થાય છે. અહીંયા મોટી સંખ્યામાં નગરજનો, એસએમસી કમિટીના સભ્ય, શાળા પરિવાર તેમજ સનિષ્ઠ નાગરિકો, ગામના આગેવાનો અને પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ અને શાનદાર રીતે આજના કાર્યક્રમની ઉજવણી કરવામાં આવેલ છે. આ ઉપરાંત બગસરા તાલુકાના પાંત્રીસે ગામે મોટી સંખ્યાની અંદર છેલ્લા ત્રણ દિવસથી છવ્વીસ છવ્વીસ સિત્યાવીસ અને એમ ત્રણ દિવસ સતત આ કાર્યક્રમો, તે તકે હું ગુજરાત સરકારનો ખૂબ આભાર વ્યક્ત કરું છું.